વાયરસ અને એલર્જી કરનાર પદાર્થ એલર્જન્ટ આ જ રસ્તે અંદર જાય છે. આપણે જ્યારે સાદા પાણીની વરાળ લઈએ એ પણ આ જ રસ્તે અંદર જાય છે. આપણે લોખંડની જ તવી, એમાં રાઈ અને મીઠું એક એક ચમચી મૂકીએ અને ધીમા તાપે આઠ દસ મિનિટ એનો ધુમાડો લઈએ તો એ ધુમાડો પણ આ જ રસ્તે અંદર જાય છે. અને લોખંડની જ તવીમાં આપણે સરસવનું તેલ અને થોડું મીઠું મૂકી અને ધીમા તાપે એનો ધુમાડો લઈએ તો એ પણ આ જ રસ્તે અંદર જાય છે. આપણે જ્યારે પ્રાણાયામ કરીએ તો પ્રાણાયામ માટે પણ આ જ રસ્તો છે ને. તો વાયરસ અને બીમારી અને આરોગ્ય બધા એક જ રસ્તે અંદર બહાર અવર જવર કરે છે. અને આપણે સાજા રહેવું છે તો આપણે સ્ટીમ સાથે, રાઈ મીઠા સાથે અને પ્રાણાયામ સાથે દોસ્તી કરી શકીએ છીએ. કુદરત આપણા માટે બધા ઓપ્શન્સ તૈયાર રાખે છે. નક્કી આપણે કરવાનું છે કે ચમત્કાર એવા આપણે પોતે કયા રસ્તે જઈએ, ભગવાન જે કહે છે એ રસ્તે કે શોર્ટકટવાળા રસ્તે, જ્યાંથી આપણે રોંગ સાઈડમાં પણ જઈએ છીએ, જ્યાંથી આપણે બહારનું ખાઈ અને માથું દુખે એટલે દવાઓ ખાઈને ઊંઘી જઈએ છીએ. અને આ બાજુ બીજો રસ્તો એવો છે કે જે તમને મસ્ત મજાની ઊંઘ આપે છે, તમને સાજા રાખે છે અને છેલ્લા શ્વાસ સુધી તમે તરવરતા રહી શકો છો. નક્કી કરજો, આમ જવું છે કે આમ જવું છે.